નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસોથી પંદરસો ને અડસઠ, મોરબી બારસોથી ચૌદસો ને ચાલીસ, જેતપુર નવસો છેતાલીસથી ચૌદસો ને એકાણું, હળવદ બારસોથી ચૌદસો ને છન્નું, ખાંભા તેરસો એકાવનથી ચૌદસો ને નેવું, સાવરકુંડલા બારસો દસથી પંદરસો, બોટાદ તેરસો વીસથી પંદરસો ને છોતેર, અમરેલી સાતસોથી પંદરસો ને અડસઠ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકાવન, બાબરા ચૌદસો પચીસથી પંદરસો ને પાંત્રીસ, જામનગર એક હજારથી ચૌદસો ને સાઠ, ગોંડલ અગિયારસો એકતાલીસથી પંદરસો ને સોળ, ભાવનગર તેરસો પાંત્રીસથી ચૌદસો ને છપ્પન, કાલાવડ તેરસોથી પંદરસો ને ચૌદ, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પંચોતેર.